જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં મહામાસનું મહાત્મ્ય સાંભળશું તથા આ મહિનામાં કયા દેવની પૂજા કરવી, એવા કયા કાર્યો કરવા જે કરવાથી ઘરમાં જીવનમાં સુખ સમૃદ્ધિ આવે તથા આ મહિનામાં આવતા વાર તહેવાર તથા તિથિની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી, શેર કરી, ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં મહા મહિનો એટલે ઉત્તમ પુણ્ય ફળ આપનારો મહિનો છે. પદ્મપુરાણ, મત્સ્ય પુરાણ અને નિર્ણય સિંધુ વગેરે પુરાણમાં મહામાસનો મહિમા ખૂબ ગવાયો છે. આ માસ એટલે સ્નાન, દાન અને પુણ્ય કમાવા માટેનો ઉત્તમ માસ છે. આ મહિનામાં કરેલા સ્નાન અને દાન તથા પુણ્ય કર્મો અક્ષય પ્રદાન કરે છે. આ મહિનો એવો છે કે આ મહિનામાં પૃથ્વી પર જ્યાં જ્યાં જળ છે તે દરેક ગંગા જળ સમાન હોય છે તથા આ મહિનામાં આવતી દરેક તિથિ તહેવાર સમાન હોય છે. મહા મહિનાની પૂર્ણિમાના દિવસે માઘ નક્ષત્ર હોવાથી આ મહિનાને માઘ મહિનો એટલે કે મહા મહિનો કહેવામાં આવે છે. આ મહિનામાં ભગવાન શ્રી હરિ વિષ્ણુના વાસુદેવ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે તથા ઉગતા સૂર્યને જળનું અર્ઘ્ય આપવાનો મહિમા છે તથા મહા મહિનો એ ભગવાન શિવને અતિ પ્રિય મહિનો છે. આથી આ મહિનામાં ભગવાન શિવની તથા ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરાય છે. મહા મહિનામાં ભગવાન શિવની પૂજા કરતા સમયે તલના તેલનો દીવો પ્રગટાવવાથી શારીરિક પરેશાની, રોગ આદિનો નાશ થાય છે તથા આપણા ધાર્મિક શાસ્ત્રોમાં કહ્યું છે કે મહા મહિનામાં મંગળવાર અને ગુરુવારનું વ્રત કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. જીવનમાં શુભતા અને મંગલતા આવે છે. આ મહિનામાં સૂર્યના ત્વષ્ટા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આ મહિનામાં સંગમ સ્નાન કરવાનું ખૂબ મહાત્મ્ય છે. આ મહિનામાં ગંગા નદી, પવિત્ર જળાશય કે તીર્થ સ્થળમાં સ્નાન કરવાથી વ્યક્તિના જીવનની દરેક કષ્ટ, બાધા, રોગ, પરેશાની દૂર થાય છે. કહેવાય છે કે આ મહિનામાં જ્યાં પણ પાણી હોય છે તે ગંગાના જળ સમાન હોય છે. આથી આ મહિનામાં દેવતાઓ માનવ સ્વરૂપ ધારણ કરીને પ્રયાગરાજના સંગમ પર સ્નાન કરવા આવે છે. પદ્મપુરાણમાં માઘ મહિનાનું મહત્વ વર્ણવતા કહ્યું છે કે વ્રત, દાન અને તપ કરવાથી પણ ભગવાન શ્રીહરિને જેટલી ખુશી નથી મળતી તેટલી ખુશી માઘ મહિનામાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી મળે છે. આ મહિનાનો પ્રભાવ એવો છે કે પૃથ્વી પર જ્યાં પાણી હોય છે તે પાણી ગંગા સમાન પવિત્ર હોય છે. આથી આ મહિનામાં સ્નાન કરવાથી અનેક જન્મોના પાપ નાશ પામે છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે.
જેવી રીતે ગ્રહોમાં સૂર્ય શ્રેષ્ઠ છે, નક્ષત્રમાં ચંદ્ર શ્રેષ્ઠ છે, તેવી જ રીતે મહિનાઓમાં માઘ મહિનો સૌથી શ્રેષ્ઠ છે. શ્રી હરિ નારાયણને માઘ મહિનો અતિ પ્રિય છે. માઘ મહિનાનું મહત્વ વર્ણવતા વશિષ્ઠ મુનિએ કહ્યું છે કે જે રીતે કમલિની ચંદ્રને જોઈને ખીલે છે અને સૂર્યને જોઈને કમળ ખીલે છે, તેવી જ રીતે માઘ માસમાં મનુષ્યની બુદ્ધિ ખીલે છે અને જીવને આત્મજ્ઞાન મળે છે. સતયુગમાં તપસ્યા શ્રેષ્ઠ ગણાય છે, ત્રેતાયુગમાં જ્ઞાન શ્રેષ્ઠ ગણાય છે, દ્વાપર યુગમાં ભગવાનની ઉપાસના શ્રેષ્ઠ ગણાય છે અને કળયુગમાં દાન શ્રેષ્ઠ ગણાય છે. પરંતુ માઘ માસનું સ્નાન એ સર્વયુગમાં શ્રેષ્ઠ ગણાય છે. ભગવાન રામના પૂર્વજ રાજા દિલીપે વશિષ્ઠના ચરણોમાં પ્રાર્થના કરી કે હે ભગવાન, કૃપા કરીને મને શ્રેષ્ઠ ઉપવાસ, શ્રેષ્ઠ જીવન અને શ્રેષ્ઠ સુખ પ્રાપ્ત કરવા ભગવાનની કૃપા પ્રાપ્ત કરવાનો માર્ગ બતાવો. ત્યારે વશિષ્ઠ ઋષિએ કહ્યું કે હે રાજન, જે લોકો માઘ મહિનામાં સૂર્યોદય પહેલાં ઉઠે છે, સૂર્યોદય પહેલાં સ્નાન કરે છે, તેમના પાપ, રોગ અને દુઃખ દૂર કરનાર પુણ્યની પ્રાપ્તિ થાય છે. યજ્ઞ, જપ, દાન કરવાથી જે સ્વર્ગની પ્રાપ્તિ થાય છે તે મહા મહિનામાં સ્નાન કરનારને પ્રાપ્ત થાય છે. આથી મિત્રો, દરેક લોકોએ મહા મહિનામાં નિત્ય પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કરવું, સ્નાન કર્યા બાદ ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું, જળનું અધર્ય આપેલ ભીની માટીનું તિલક કરવું તથા લોટામાં રહેલું થોડું પાણી લઈ ઓમકારનો જપ કરવો અને થોડું પાણી પી જવું. આ જળ એ ભગવાનનું ચરણામૃત જેટલું જ પવિત્ર હોય છે. જે કોઈ વ્યક્તિ મહા મહિનામાં ફક્ત પ્રભુની પ્રસન્નતા માટે, પ્રભુની પ્રાપ્તિ માટે નિસ્વાર્થ સ્નાન કરે છે તેને ઈશ્વરની કૃપા પ્રાપ્ત થાય છે, મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે વૈકુંઠની પ્રાપ્તિ કરે છે. આ મહિનામાં પવિત્ર સ્નાન, દાન, તપસ્યા, હોમ અને ઉપવાસ કરવાથી ભયંકર પાપોનો નાશ થાય છે, જીવને શ્રેષ્ઠ ગતિ મળે છે. આ મહિનામાં તલનો 6 રીતે ઉપયોગ કરવો. તલના પાણીથી સ્નાન કરવું, તલ વડે અર્પણ કરવું, તલથી અધર્ય આપવું, તલ વડે હોમ કરવો, તલનું દાન કરવું અને તલ ખાવા. આમ કરવાથી શરીરના રોગ, પીડા, કષ્ટ આદિનો નાશ થશે. શરીર તેજવાન, કીર્તિવાન અને ઉર્જાવાન બનશે. શાસ્ત્રોમાં કહ્યું છે કે મહા મહિનામાં જે વ્યક્તિ ભગવાન શિવની વિધિપૂર્વક પૂજા કરે છે, આરાધના કરે છે, તેને અશ્વમેઘ યજ્ઞનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ મહિનાની શુક્લ પક્ષની છેલ્લી 3 તિથિઓ એટલે કે એકાદશીથી પૂર્ણિમા સુધીના દિવસો ખૂબ જ પવિત્ર અને શુભ હોય છે.
આથી આ 3 દિવસ બ્રહ્મ મુહૂર્તમાં પવિત્ર સ્નાન, વ્રત, અનુષ્ઠાન વગેરે કરી લેવું. જે લોકો આખો મહિનો માઘ સ્નાન, પૂજાપાઠ વગેરે નથી કરી શક્યા તેમણે આ 3 તિથિઓમાં કરે તો આખા મહિનાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ મહિનામાં પ્રાતઃકાળે વહેલા ઉઠવું, પવિત્ર જળાશય, ગંગા સ્નાન કે પછી તીર્થ સ્નાન કરવું. જો પવિત્ર તીર્થ સ્નાન કે ગંગા સ્નાન ન થઈ શકે તો ઘરે રહીને નાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી અથવા તો તલ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આમ સ્નાન કાર્યથી પવિત્ર થઈ સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા. ત્યાર પછી ભગવાન વિષ્ણુને પંચામૃતથી સ્નાન કરાવવું. પીળા વસ્ત્રો, પીળા ફૂલ, અબીલ, ગુલાલ, કંકુ, ચંદન, તુલસીપત્ર વગેરેથી પૂજા કરવી. આ મહિનામાં ભગવાનને તલથી બનેલી વાનગીનું નૈવેદ્ય ધરાવવું. કહેવાય છે કે આ મહિનામાં ભગવાનને નિત્ય તલથી બનેલી વાનગીનું નૈવેદ્ય ધરાવવાથી શ્રીહરિની કૃપાથી વ્યક્તિના જીવનમાં આવનારી દરેક પરેશાની દૂર થાય છે. ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થાય છે. આ મહિનામાં માતા તુલસીની પૂજા કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થાય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આથી આ મહિનામાં નિત્ય તુલસીને જળ અર્પણ કરવું. સંધ્યા સમયે શુદ્ધ ઘીનો દીવો કરવો. કહેવાય છે કે મહા મહિનામાં જે પણ દાન પુણ્ય કરવામાં આવે તે સોનાના દાન સમાન હોય છે. એટલા માટે આ મહિનામાં ગરીબો અને જરૂરિયાતમંદોને જરૂરી ચીજ વસ્તુઓનું દાન કરવું જોઈએ. તલ, ગોળ અને ગરમ વસ્ત્રોનું દાન કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ મહિનામાં જે વ્યક્તિ એકવાર ભોજન કરે છે તેના પર માતા લક્ષ્મીની અપાર કૃપા પ્રાપ્ત થાય છે. તે બીજા જન્મમાં શ્રીમંત પરિવારમાં જન્મ લે છે. આ મહિનામાં શ્રી વિષ્ણુ સહસ્ત્રનામ, શ્રીમદ ભાગવદ્ ગીતા, શિવપુરાણના પાઠ કરવા કે સાંભળવા, જે કરવાથી મનુષ્ય પુણ્યશાળી બને છે. આ મહિનામાં તીર્થયાત્રાનો મહિમા છે. જો પવિત્ર તીર્થયાત્રા ન થઈ શકે તો ઘરની આજુબાજુ રહેલા મંદિરે નિત્ય જવું. ઘરની આજુબાજુ રહેલા મંદિરે જઈ પ્રભુના નિત્ય દર્શન કરવા, શ્રી હરિ વિષ્ણુનું નામ સ્મરણ કરવું, ભજન કીર્તન કરવું. આમ કરવાથી પવિત્ર તીર્થયાત્રા કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તમામ પાપોમાંથી મુક્તિ મેળવવા માટે દરેકે મહા મહિનામાં તીર્થ સ્નાન તથા તીર્થયાત્રા એકવાર જરૂર કરવી. આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે મહા મહિનાના દરેક તિથિ અને તહેવાર એક ઉત્સવ છે. આ મહિનામાં આવતા દરેક ઉત્સવો અને તહેવારો જીવનમાં નવી ઉર્જાનો સંચાર કરે છે. તેમાં ગુપ્ત નવરાત્રિ, વસંત પંચમી, એકાદશી, અમાસ અને પૂર્ણિમા, આ પવિત્ર તહેવારોમાં સ્નાન અને દાન કરવાનું મહાત્મ્ય છે.
મહા મહિનાના પહેલા દિવસથી જ ગુપ્ત નવરાત્રિની શરૂઆત થાય છે. આ ગુપ્ત નવરાત્રિમાં દેવીના 10 મહાવિદ્યા સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિના આ દિવસોમાં પૂજા પાઠ, મંત્ર ધ્યાન કરવાથી મન શાંત થાય છે, નકારાત્મક વિચારો દૂર થાય છે. આ ગુપ્ત નવરાત્રિમાં મા દેવીની 10 મહાવિદ્યા, જેમાં મા કાલી, તારા, દેવી, ષોડશી, ભુવનેશ્વરી, ભૈરવી, ચિન્મસ્તા, ઘુમાવતી, બગલામુખી, માતંગી અને કમલા દેવીની પૂજા કરવામાં આવે છે. આ ગુપ્ત નવરાત્રિમાં સવાર કરતા દેવી દેવતાઓના ગણ એટલે કે ભૂત, પ્રેત, વેતાળ, ડાકીની, શાકીની, ખંડકી, શૂળની, સૌની વગેરેની સાધના કરવામાં આવે છે. આ 10 મહાવિદ્યાઓની સાધના સામાન્ય પૂજા પાઠથી એકદમ અલગ હોય છે અને આ જો સાધનામાં કંઈ ભૂલ થાય તો તે સાધના નિષ્ફળ જાય છે અને તે ભૂલોની અશુભ અસર થાય છે. આથી આ ગુપ્ત નવરાત્રિની સાધના દરેક લોકો નથી કરતા, જે તંત્ર મંત્રના જાણકાર હોય તે લોકો જ કરે છે. મહા મહિનાની તૃતીયાના દિવસે ગૌરી તૃતીયા વ્રત આવે છે. આ વ્રત વિવાહિક મહિલાઓ અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ માટે કરે છે. આ વ્રત કરવાથી પતિની લાંબી આયુષ્ય વધે છે તથા કુંવારિકાઓ આ વ્રત કરે તો તેને મનવાંછિત વરની પ્રાપ્તિ થાય છે. આ વ્રતમાં દેવી પાર્વતીના ગૌરી સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. મહાસુદ ચતુર્થીના દિવસે વિનાયક ચતુર્થી આવે છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા તલ અને કુંદથી કરવામાં આવે છે. આથી આ ચતુર્થીને તલકુંદ ચતુર્થી કહેવામાં આવે છે. આ ચતુર્થી એ ભગવાન શ્રી ગણેશનો જન્મદિવસ પણ કહેવામાં આવે છે. બધા જ દેવોનો જન્મદિવસ વર્ષમાં એકવાર આવે છે, પરંતુ ભગવાન શ્રી ગણેશનો જન્મદિવસ વર્ષમાં બે વાર આવે છે. ભાદરવા સુદ ચોથ અને મહાસુદ ચોથ એમ વર્ષમાં બે વાર ભગવાન શ્રી ગણેશનો જન્મદિવસ ઉજવાય છે. કારણ કે મહાસુદ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશનો જન્મ થયો હતો અને ભાદરવા સુદ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશ ફરીથી સજીવન થયા હતા. આથી મહા મહિનામાં અને ભાદરવા મહિનામાં એમ બંને ચોથની તિથિએ ભગવાન શ્રી ગણેશનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. મહા મહિનામાં આવતી ચોથને તિલકુંદ ચતુર્થી કહેવાય છે. મહા મહિનાની શુક્લ પક્ષની પંચમી તિથિ, જેને આપણે વસંત પંચમી તરીકે ઉજવીએ છીએ. આ દિવસે વાણી અને વિદ્યાની દેવી મા સરસ્વતીનો પ્રાગટ્ય ઉત્સવ ઉજવાય છે. આપણા શાસ્ત્રોમાં વસંત પંચમીના દિવસને સૌથી શ્રેષ્ઠ દિવસ કહ્યો છે. આ દિવસે વિદ્યાની દેવી સરસ્વતી સાથે મા સરસ્વતીની વીણાની પણ પૂજા કરવામાં આવે છે.
પુરાણોમાં કહ્યું છે કે બ્રહ્માજીએ જ્યારે શિવજીની ઈચ્છાથી સૃષ્ટિની રચના કરી તે સમયે દેવી આદ્યશક્તિએ પોતાને 5 સ્વરૂપોમાં વિભાજિત કર્યા. આ 5 સ્વરૂપો એટલે દુર્ગા, સરસ્વતી, સાવિત્રી, પદ્મા અને રાધા. જેમાં દેવી સરસ્વતીને વિદ્યાની દેવી કહેવામાં આવે છે. તેમને વાક, વાણી, ગીરા, ભાષા, શારદા, વાચા, દેશવરી અને વાદ્ય દેવી વગેરે નામોથી ઓળખાય છે. આ દિવસે મહાલક્ષ્મીની સાથે દેવી સરસ્વતીની પણ પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે લક્ષ્મીની કૃપા દેવી સરસ્વતીની કૃપા વગર મળતી નથી, કારણ કે જો જ્ઞાનનો યોગ્ય ઉપયોગ ન થાય તો લક્ષ્મી પ્રાપ્ત થતી નથી. જ્ઞાન દ્વારા જ ધન પ્રાપ્ત થાય છે. આ માટે જ આ દિવસે મહાલક્ષ્મી અને દેવી સરસ્વતીની પૂજા એક સાથે કરવામાં આવે છે. મહા મહિનાની સપ્તમી તિથિએ રથ સપ્તમીનો તહેવાર આવે છે. આ દિવસ એટલે ભગવાન સૂર્યનારાયણની પૂજા આરાધના કરવાનો દિવસ. કહેવાય છે કે આ દિવસે ભગવાન સૂર્યનારાયણ તેના 7 ઘોડાઓ અને તેના રથને લઈ સમગ્ર વિશ્વને પ્રકાશિત કરવાનું કાર્ય શરૂ કર્યું હતું. આથી આ દિવસને રથ સપ્તમી કહેવામાં આવે છે તથા આ દિવસને સૂર્ય જયંતિ, અચલા સપ્તમી, પુત્ર સપ્તમી કે પછી આરોગ્ય સપ્તમી પણ કહેવાય છે. આ દિવસે ભગવાન સૂર્યનારાયણની વિશેષ પૂજા અર્ચના કરાય છે. ગાયત્રી મંત્ર અને સૂર્ય મંત્રના જપ કરવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે ભગવાન સૂર્યનારાયણની પૂજા પાઠ, મંત્ર જાપ કરવાથી વ્યક્તિનું ભાગ્ય બદલાય છે. રથ સપ્તમીનું વ્રત કરવાથી સૂર્ય સંબંધિત દરેક પરેશાનીમાંથી મુક્તિ મળે છે. જેમની કુંડળીમાં સૂર્યગ્રહ નબળો છે, જે વ્યક્તિને સૂર્યની મહાદશા ચાલતી હોય તેમણે મહામાસની એટલે કે રથ સપ્તમીના દિવસે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરી સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું, સૂર્યમંત્રના જપ કરવા, આ દિવસે મીઠા વગરનું ભોજન લેવું અથવા તો ઉપવાસ કરવો. આમ કરવાથી વ્યક્તિના જીવનમાં આવેલા ગ્રહદોષ પીડા દૂર થાય છે. તેના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. સમાજમાં માન સન્માન, યશ કીર્તિની પ્રાપ્તિ થાય છે. ધંધા નોકરીમાં પ્રગતિ થાય છે. સંતાનહીન દંપતી જો આ દિવસે ભગવાન સૂર્યનારાયણનું વ્રત રાખે, માતા રાંદલ સાથે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરે તો તેને સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂર્ણ થાય છે. મહા મહિનાની શુક્લ પક્ષની અષ્ટમી તિથિએ મા ખોડિયારની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. આ દિવસે મા ખોડિયારનું પ્રાગટ્ય થયું હતું. આથી આ દિવસે મા ખોડિયારની પૂજા અર્ચના કરવામાં આવે છે. લાપસીનું નૈવેદ્ય ધરાવવામાં આવે છે. મા ખોડિયાર એ અનેક કુળના કુળદેવી છે. તેના ભક્તો તેના બાળુડા પર કૃપા વરસાવનારી છે.
ખોડિયાર જયંતિના દિવસે માં ખોડિયારના મંદિરે જઈ માના દર્શન કરી લાપસીનું નૈવેદ્ય ધરાવવાથી ઘર પરિવારમાં સુખ અને સંપ બની રહે છે. તેમના સંતાનોને લાંબી આયુષ્ય અને નિરોગી જીવનનું માં ખોડિયારની કૃપાથી વરદાન પ્રાપ્ત થાય છે. મહા મહિનાની શુક્લ પક્ષની એકાદશી એટલે જયા એકાદશી આવે છે. આ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરાય છે. પદ્મપુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે કે જે કોઈ આ એકાદશીનું વ્રત કરે છે તેને પિશાચ યોનિમાંથી મુક્તિ મળે છે. મહા મહિનાની શુક્લ પક્ષની તેરસના દિવસે વિશ્વકર્મા જયંતિ આવે છે. કહેવાય છે કે ભગવાન વિશ્વકર્માએ દેવતાઓ માટે આસનો, ભવનો અને મંદિરો બનાવ્યા હતા. કલાકારો, શિલ્પકારો, કારીગરો, સુથાર, લુહાર, પંચાર અને સોનીકામ કરતા લોકો આજના દિવસે ભગવાન વિશ્વકર્માની પૂજા અર્ચના કરે છે. ત્યાર પછી માઘ માસની પૂર્ણિમા, જેને માઘ પૂર્ણિમા કહેવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં માઘ પૂર્ણિમાનું ખૂબ મહત્ત્વ છે. આ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાનું મહાત્મ્ય છે. સંગમ નદીના કિનારે રહીને જે કોઈ વ્યક્તિ વ્રત અને સ્વયં સાથે સ્નાન, દાન, ધ્યાન કરે અને પોતાના કલ્પવાસની પરંપરા પૂર્ણ કરે છે તેના ગત જન્મના અને આ જન્મના પાપ નાશ થાય છે. એવી માન્યતા છે કે માઘ પૂર્ણિમાના દિવસે દેવતાઓ પણ ગંગામાં સ્નાન કરવા માટે પ્રયાગ આવે છે. આથી માઘ મહિનાની પૂર્ણિમાની તિથિએ ગંગા સ્નાન કરવું ખૂબ જ શુભ અને પવિત્ર કહેવાય છે. તથા માઘ માસની વદ પક્ષની ચોથની તિથિએ સંકષ્ટ ચતુર્થીનું વ્રત આવે છે. આ વ્રતમાં ભગવાન શ્રી ગણેશની અને ચંદ્રદેવની પૂજા કરવાનું મહાત્મ્ય છે. જીવનમાં આવતી સંકષ્ટ, કષ્ટ, પીડાને દૂર કરવા માટે સંકષ્ટ ચોથનું વ્રત કરવામાં આવે છે. મહા મહિનાની વદ પક્ષની ષષ્ઠી તિથિએ માતા યશોદા જયંતિ આવે છે. આ દિવસે મા યશોદાની પૂજા કરવાથી સંતાનહીન દંપતીને સંતાન પ્રાપ્તિ થાય છે અને સંતાનને લાંબી આયુષ્ય અને નિરોગી જીવનનું વરદાન મળે છે. પોષ માસની વદ પક્ષની અષ્ટમી તિથિ એટલે માતા સીતા જયંતિ, જેને જાનકી જયંતિ પણ કહેવામાં આવે છે. આ દિવસે જનક રાજા જ્યારે ખેતરમાં હળ ચલાવી રહ્યા હતા ત્યારે મા સીતા પ્રગટ થયા હતા. એ દિવસ હતો મહા મહિનાની અષ્ટમી તિથિ. આથી આ દિવસે મા સીતાની પૂજા કરવામાં આવે છે. સીતા જયંતિનું વ્રત કરવાથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તથા મહા મહિનાની વદ પક્ષની એકાદશી, જેને વિજયા એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરાય છે.
આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવાથી દરેક કાર્યમાં વિજય પ્રાપ્ત થાય છે. આ દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરવાથી વ્યક્તિનું આત્મબળ વધે છે. તેના જીવનમાં શુભ કર્મોમાં વૃદ્ધિ અને કષ્ટોનો નાશ થાય છે. દરેક મનોકામના પૂર્ણ થાય છે. આથી જ આ એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે. મહા મહિનાની વદ પક્ષની તેરસની તિથિ એ શિવરાત્રિ આવે છે. શિવરાત્રિ આમ તો દર મહિને આવે છે, પરંતુ મહાશિવરાત્રિ વર્ષમાં એક જ વાર આવે છે. બધા જ દિવસોમાં શ્રેષ્ઠ દિવસ અને બધી જ રાત્રિઓમાં શ્રેષ્ઠ રાત્રિ ગણાવાથી તેને મહાશિવરાત્રિ કહેવાય છે. આ દિવસે જીવ અને શિવનો યોગ થાય છે. એ મહારાત્રિ એટલે મહાશિવરાત્રિ. આ દિવસે ભગવાન શિવની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે પૃથ્વી પરના તમામ શિવલિંગોમાં રુદ્રનો અંશ હોય છે. અનિષ્ટોના વિનાશક તમામ ગ્રહોના અધિષ્ઠ દેવ એ મહાદેવ શિવ છે. માતા લક્ષ્મીના અધિષ્ઠાત્રા મહાદેવ છે. આથી મહાશિવરાત્રિના દિવસે મહાશિવરાત્રિએ શિવ પૂજન કરવાથી આયુષ્યની સાથે ઐશ્વર્યની પણ પ્રાપ્તિ થાય છે. જન્મ જન્મની ગ્રહોના દારિદ્ર યોગ હોય તો તે મહાશિવરાત્રિએ શિવ પૂજન કરવાથી જન્મોના દારિદ્ર યોગ દૂર થાય છે. આ પર્વના દિવસે તમામ દેવી દેવતા કૈલાસમાં મહાદેવના સાનિધ્યમાં હોય છે. આથી આ દિવસે મહારુદ્રનો હોમાત્મક પાઠ કરવાથી સોમયજ્ઞનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ મહાશિવરાત્રિનું પર્વ એ ભગવાન શિવની પૂજા આરાધના કરવાનું શ્રેષ્ઠ પર્વ છે. તથા મહા મહિનાનો છેલ્લો દિવસ એટલે અમાવસ્યા. આ અમાવસ્યા સોમવારે આવે છે. આથી આ અમાવસ્યાને સોમવતી અમાસ કહેવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં સોમવતી અમાસનું ખૂબ મહત્ત્વ છે. ચંદ્રમાસની આખરી તિથિ એટલે અમાસ, જે પિતૃઓની તિથિ કહેવામાં આવે છે. આ અમાસ સોમવારે આવતી હોવાથી તેનું મહત્ત્વ ખૂબ વધારે છે. પિતૃ તર્પણ માટેનો આ શ્રેષ્ઠ દિવસ છે. સોમવાર એ ભગવાન શિવનો વાર છે. આથી આ દિવસે કરેલ સ્નાન, દાન, ધ્યાન, તર્પણ કરવાથી પિતૃદેવ અને ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત થશે. સોમવતી અમાસના દિવસે શિવ પૂજન કરવાથી વ્યક્તિને દીર્ઘાયુષની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે અમાવસ્યાના દિવસે પીપળાની પૂજા કરવી. પીપળામાં ભગવાન શ્રી હરિનો વાસ હોય છે. પીપળાની પૂજા કરવાથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમ ત્રણેય દેવોની પૂજા કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે.
મહાભારતમાં ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરને સોમવતી અમાસનું મહત્વ કહ્યું હતું કે સોમવતી અમાવસ્યાના દિવસે સૌભાગ્યવતી સ્ત્રી વ્રત, પૂજા, ઉપવાસ કરે તો તેના પતિને દીર્ઘાયુષની પ્રાપ્તિ થાય છે અને કુળને ઉજાળનાર પુત્રની પ્રાપ્તિ થાય છે. આ મહા મહિનો એ ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ પુણ્યકારી મહિનો છે. આ મહિનામાં સ્નાન, દાન અને ધ્યાનનું વિશેષ મહત્વ છે. આ મહિનામાં જો કંઈ ન થઈ શકે તો પવિત્ર તીર્થમાં સ્નાન કરવું. જો એ પણ ન થઈ શકે તો ઘરે રહીને નાવાના પાણીમાં ગંગાજળ ઉમેરીને સ્નાન કરવું તથા ભગવાન સૂર્યનારાયણને જળનું અર્ઘ્ય આપવું. પૌરાણિક દંતકથામાં ઉલ્લેખ છે કે ગૌતમ ઋષિએ માઘ મહિનામાં ઇન્દ્રદેવને શ્રાપ આપ્યો હતો. જ્યારે ઇન્દ્રદેવે તેની માફી માંગી ત્યારે ગૌતમ ઋષિએ તેને માઘ મહિનામાં ગંગામાં સ્નાન કરીને પ્રાયશ્ચિત કરવાનું કહ્યું. ત્યારે ઇન્દ્રદેવે માઘ મહિનામાં ગંગામાં સ્નાન કર્યું અને ઇન્દ્રદેવ એ શ્રાપમાંથી મુક્ત થયા. આથી જ માઘ પૂર્ણિમા અને અમાવસ્યાના દિવસે પવિત્ર નદી, તીર્થસ્થળ અને પવિત્ર જળાશયમાં સ્નાન કરવાનું મહાત્મ્ય છે. આ મહિનામાં નિત્ય ભાગવદ્ ગીતા, શિવપુરાણના પાઠ કરવા. આમ કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની અને ભગવાન આશુતોષની કૃપા પ્રાપ્ત થાય છે. જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. આ મહિનામાં સ્નાન કરવું, જરૂરિયાતમંદને દાન કરવું, ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી, તુલસીની પૂજા કરવી. આમ કરવાથી ઘરમાં સકારાત્મકતા આવશે, વ્યક્તિના જીવનમાં નવી ઉર્જાનો સંચાર થશે, ઘરમાં જીવનમાં સુખ, સૌભાગ્ય, શુભતા, મંગલતા બની રહેશે. તો મિત્રો, આ હતું પૌષ મહિનાનું મહાત્મ્ય. આ મહિનામાં કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા તથા કયા દેવની પૂજા કરવી જે કરવાથી જીવનમાં શુભતા, મંગલતા પ્રાપ્ત થાય, માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય તથા આ મહિનામાં આવતા દરેક વાર, તહેવાર અને તિથિ જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય સૂર્યનારાયણ, જય મા લક્ષ્મી, જય ભોલેનાથ જરૂર લખજો. આ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.